નવ એક બે હજાર છવ્વીસ ના દિવસે
આમ
હમ
કોટડા સાંગાણીના હડમતાળા ગામ મુકામે માનસિંહભાઈ મોહનભાઈ સિંધવની વાડીએ Vikranta Manisha જોવા માટે મોવિયાના પ્રગતિશીલ ખેડૂત મિત્રો આપણી જોડે પધાર્યા છે. ઓબ્ઝર્વેશન કર્યા પછી આપણી જોડે આજે તો મોવિયાથી નટુભાઈ ચાંગેલા પણ Vikranta Manisha જોવા આવેલ છે. તો નટુભાઈ ચાંગેલાને જ આપણે પ્રશ્ન કરશું ઓબ્ઝર્વેશન કર્યા પછી. નટુભાઈ, તમને આમાં શું ખાસિયતો જોવા જડી?
આ મનીષા હે ને, આ વેરાયટી પાંચ છ હે. આ સરસ લાગે છે. બાજુની જે આની કોઈ સાઈડમાં મોટી છે, આની કોઈ સાઈડમાં મોટી છે, એમાં વાયરસનું થોડુંક પ્રમાણ વધારે છે અને આમાં ફ્લાવરિંગ અને સતત મરચાની શાઇનિંગ જબરદસ્ત છે અને ફ્લાવરિંગ જબરદસ્ત અત્યારે આવે છે.
હા,
જો અત્યારે આ ડોકાનો માલ છે ને પુષ્કળ લાગ્યો, સમજી ગયા? એટલે ખરેખર વાયવા જેવી વસ્તુ તો છે જ. હવે એમ કે પાંચ જણા ભેગા થઈને વાતો કરી એવું નથી, પણ પસંદગી કર્યા જેવી છે અને વાયવા જેવી ખેડૂતને કે અત્યારે આવા હવામાનમાં અને આવા વરસમાં આજુબાજુ કરતા અને આપણા મોવિયામાં જ કેટલા ફેલ ઘેરા ઘેરા થઈ ગયા.
એવું નથી. હા, થઈ ગયા એસી ટકા.
છતાંય અમે જે આજે જોવા ગયા છે હડમતાળા ને
હા, આરામ તારા
કોટડા સાંગાણીનું હડમતાળા.
હડમતાળા ગામમાં બહુ બેસ્ટ વેરાયટી અમે જોવા લાગી, સમજ્યા?
બીજું નટુભાઈ, આમાં એક લાગે કે બીજી વેરાયટી હોય એમાં પેલી બીજી વીણીમાં ત્રીજી વીણી પછી સાઈઝ ઘટતી હોય, તો આમાં તમારું શું કહેવાનું થાય?
બોલો. હા, આ
જરાક મરચાં લંબાઈ જોવો, જ્યાં ત્રીજી વીણીનું મરચું છે
આમાં ત્રીજી વેણીનું મરચું છે અને આ મરચું લાંબુ છે
તો સાઈઝ નથી ઘટતી.
અને સાઈઝ ઘટવાની ઘટતી નથી અને સીધું મરચું થાય છે.
સાઈઝ નથી ઘટતી.
એટલે વેપારી લોકોને લેવા માટે અનુકૂળ છે. શું છે, એને કાયમી ક્વોલિટી માલ લાંબો જોતો હોય તો મળી રહે.
તો નટુભાઈ, આમાં તમને કઈ વાયરસ જોવા જડે ખરો કે?
ના, વાયરસ નથી.
નહીં, વાયરસ જરાય નહીં.
હો,
વાયરસ નથી, મરચાની લંબાઈ સારી. બીજું નવા મરચામાં ફ્લાવરિંગ ને આમ બધું સતત
જબરજસ્ત.
જબરજસ્ત,
જબરજસ્ત ને,
અત્યારે આ પરિસ્થિતિમાં જબરજસ્ત છે, સમજી ગયા?
અને લીલી ને નવું ફ્લાવરિંગ ને બધું
હા, ચાલુ જ છે ફ્લાવરિંગ, સતત ચાલુ જ છે ફ્લાવરિંગ.
બહુ સરસ.
જો
મરચા દેખાવાનું ચાલુ.
હા હા, આમ જો, આમ જો ચંદુલાલ.
તો નટુભાઈ, તમે થોડા થોડા આમ બતાવતા આવો અને આપણે જોતા આવી જરા આમ છોડે છોડ.
હાલ હાલો હાલો,
એક છોડ છે કે નટુભાઈ બધાય છોડ છે? આપણે
ના બધે જો એકાદ છોડવો છે એવું નથી, સતત ચાલુ જ છે.
બધા બધા છોડ એવા. આમ જો ચંદુલાલ,
જો હા
રેડી, સતત ફ્લાવરિંગ ચાલુ. અને આજ તારીખ છે નવ એક બે હજાર છવ્વીસ.
ચંદુલાલ અહીંયા જો, ચંદુલાલ.
તો નટુભાઈ, તમે ઠેઠ ત્યાંથી આ મરચીની વેરાયટી જોવા આવ્યા,
હા,
હા, હમ બહુ
આ વિડિયા જોઈને ને બધું, તો શું લાગે તમને?
ના ના, તો જ અમે સારું લાગે ને તો જ અમે ચક્કર મારી. પેલા બે ત્રણ અભિનય લઈ લઈ કે બે ચાર ઠેકાણે તપાસ કરી કે કઈ વેરાયટી સારી છે અને જોઈએ જેવી વસ્તુ કઈ છે.
ચાલીસ કિલોમીટર થોડા આવી નકર. હા, બરાબર હે.
તો નટુભાઈ, હજી કોઈ બીજી દાડી બતાવો, એટલામાં જ નહીં, આપણે તો બધું જોવાનું.
ના ના,
એક ડોકું એવું છે કે બધું છે એમ?
બધા બધા આ જો, આમ જો, આગળ જુઓ, એવું નથી કે આ એક જ થોડું સારું ગમી ગયું છે.
બધે બધે આમ જો ચંદુલાલ, આમ આમ જો, આમ જો, આમ જો.
તો જો આ આમાં લાલી થઈ ગયું છે
અને લીલું છે.
આ નટુભાઈ જવા જોઈએ.
અને લીલું છે.
આમાં શું કહેવાનું છે? આમાં મરચાની ટોપ લેવલે લંબાઈ, નટુભાઈ તમારે લંબાઈ એની બરોબર, અમારે લંબાઈ માપી તો કેટલી કહી શકીએ આપણે? પાંચેક ફૂટ ગણીએ કે ચાર ફૂટ?
બા પાંચ ફૂટ પાકું.
છોડવો પાંચ.
લંબાઈમાં સાડા ચાર પાંચ ફૂટ જેવું થઈ ગયા.
અને ટોપ લેવલે મરચું છે એની જરાક મરચું થોડી લંબાઈ બતાવી દેજો, કેટલી લંબાઈ ગણીએ આપણે?
બાલ આ જોઈ છોડો.
લંબાઈ
હું તો જોઈ આવ્યો ભાઈ, હું તો આ.
સારી વેરાયટી છે મરચાની.
સારી ગણાય ને?
હા,
એ શબ્દ ઈ મારે પૂછવાનું થાય કે આ વેરાયટી બગાડ બાબતમાં તમારું શું કહેવાનું?
ને જો અત્યારે આ પરિસ્થિતિ જોતા હવામાન હવામાન જોતા કે ડાઘી મરચામાં નથી, એકદમ ક્લિયર કટ મરચું છે, સમજી ગયા?
નથી, જરાય નથી હો.
ક્લિયર કટ લાંબુ મરચું.
હા, લાંબુ મરચું અને બેસ્ટ ક્વોલિટી છે.
નટુભાઈ, આ જગ્યા ડાળી નમી ગઈ એ ચેક કરી તો એમાં શું કહેવાનું થાય? એ ડાળીમાં એમાંય સારું ગણીએ આપણે.
ના ના, આમ જો લે, પણ આમાં એકથી એક જ વસ્તુ સારી જ છે. પછી ક્યાં આપણે અને નજર સામે છે.
બાબા ભાગ્ય છે ને. હે
તો તમે મોવિયાથી ધક્કો ખાધો તો ધક્કો નટુભાઈ વસૂલ તમારો?
તઈ અરે એકસો દસ ટકા વસૂલ.
તમે થાય કે નકર ક્યાં મોવિયા ના છે, વીસ કિલોમીટર કાપીને આવ્યા
વાહ, તો વેરાયટી
જયદીપભાઈ,
છે. ના,
સારી ગણી આપણે.
જયદીપભાઈ ને ગયો બે શબ્દ કીએ.
સારી વાયવા જેવી જાય છે.
તો નટુભાઈ, અમારી સાથે જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર આપનો.